બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ હોય છે ત્યારે કૃષ્ણ ભગવાન નરસિંહ મહેતાનું રૂપ લઈ અને શ્રાદ્ધ કરવા આવે છે, ત્યારનું આ ભજન છે. આવ્યું છે શ્રાદ્ધનું ટાણું ગોવિંદ હરિ મોરારી, ગરુડે ચડીને ગોવિંદ આવ્યા, ગોવિંદ હરિ મોરારી. મોટા ભાઈએ શ્રાદ્ધની કરી તૈયારી, નાગરીનાથને જમવા બોલાવી. નરસૈયાનું ઘર એને ટાળ્યું ગોવિંદ હરિ મોરારી. માણેક મેતી મનમાં વિચારે, શ્રાદ્ધ તો કરવું પડશે અમારે. ઘરમાં નથી કોઈ નાણું ગોવિંદ હરિ મોરારી. મનમાં મૂંઝાતીને કહેતા શરમાતી, પતિને વાત એ તો ધીરેથી કરતી. આવ્યું છે શ્રાદ્ધનું ટાણું ગોવિંદ હરિ મોરારી. નરસિંહ મહેતા કહે શ્રાદ્ધ કરો હોશે, કહો ને શ્રાદ્ધમાં શું શું રે જોશે? ઘરમાં તો ઘી નથી આણ્યું ગોવિંદ હરિ મોરારી. આપોને નોતરા કરો રે તૈયારી, લાવો તપેલીને ઘી લઈ આવું. હરિવર કેરું મારે નાણું ગોવિંદ હરિ મોરારી. નરસિંહ મહેતા તો ઘી લેવા જાય છે, ભજન મંડળમાં થઈ થઈ નાચ્યા. ગાયું ગાણું ને ભૂલ્યા ટાણું ગોવિંદ હરિ મોરારી. નરસૈયાનું રૂપ લઈ વાલોજી આવ્યા, સાથે એ તો લક્ષ્મીજીને લાવ્યા. વાલે સંભાળ્યું એનું ટાણું ગોવિંદ હરિ મોરારી. સોના રૂપાના દાન જ દીધા, નાગરીના તે અચરજ દીઠા. કૌતુક સર્વે ભાળ્યું ગોવિંદ હરિ મોરારી.
નાચી કૂદીને નરસિંહ ઘેર આવ્યા, શ્રાદ્ધ વેળા થઈ ગઈ, મનમાં મૂંઝાયા. વાલે ઉકેલ્યું એનું ટાણું ગોવિંદ હરિ મોરારી. નરસિંહ મહેતાને દુઃખ બહુ થાય છે, દર્શન વિના એ તો રહી જાય છે. વાલે મારે દુઃખ એનું ભાંગ્યું ગોવિંદ હરિ મોરારી. ગરુડે ચડીને ગોવિંદ આવ્યા, સાથે એ તો લક્ષ્મીજીને લાવ્યા. નરસૈયાને દર્શન દીધા ગોવિંદ હરિ મોરારી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.